સુરત શહેરની સલાબતપુરા પોલીસની સરાહનીય કામગીરીને હરકોઈ વધાવી રહ્યું છે

વૃદ્ધને તાત્કાલિક ધોરણે પોલીસ વાન માં સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું જ્યાં પીઆઈ શીતલ શાહે ઉભા રહીને સારવાર કરાવી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત અમે ત્યાંથી કોડ પાસેથી પસાર થઈ રહ્યા તો અમે જોયું કે આ દાદા હતા એમની સાથે એક લેડી હતા જે નીચે પડી ગયા હતા તો અમે તાત્કાલિક ગાડી ઊભી રાખી અને એ બેન જે નીચે પડી ગયા તેમને લઈને તાત્કાલિક અમે પોલીસની ગાડીમાં જેમને માથામાં બહુ જ ફોર નીકળી રહ્યો હતો એમને લઈને અમે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ આવી ગયા છે અહીં આવી સારવાર ચાલી થઈ ગઈ છે તાત્કાલિક અને એમને આઠ ટાકા આવ્યા છે માથામાં હાલ એમની તબિયત બરાબર છે